બિઝનેસના. આ બિઝનેસમાં 6 બેઝિક સ્ટેપ શું છે? નંબર 1 દોસ્તો, ગેસ્ટ લિસ્ટ બનાવવું. શું છે ભાઈ? કોઈની જોડે હોય તો આપો ને મને લિસ્ટ. જી, આ લિસ્ટ બુક છે, જુઓ તમે. અચ્છા, મેં લાવી તો જ છે, અહીંયા મૂકી દો, ચોપડી લઈ ગઈ. આ બધું બહાર મળશે. હા ભાઈ, આ શું છે ભાઈ? તમારી માટે રેડી કરીને રાખેલું છે. કોલમ શું દેખાય છે? નામ, યુનિક આઈડી, અપલાઇન લીડરનું નામ, મોબાઈલ નંબર, શહેર, ગામ. મોઢે પડ્યું છે કે નહીં? મોઢે યાદ છે કે નહીં? એમ નહીં, આ ચેડી લખેલું એટલે વાંચું છું અહીંથી. હેલો, લખેલું છે ને ભાઈ? નામ, યુનિક આઈડી, અપલાઇન લીડરનું નામ, મોબાઈલ નંબર અને ગામ, શહેર. આ તમારા ડેટા પહેલા ફ્રન્ટ પેજ ઉપર લખી દેવાના, બરાબર છે? આ લિસ્ટ બનાવવાની શરૂઆત કરવાની. ઘણા લોકો લિસ્ટ બનાવતા નથી. જુઓ તમે અહીંયા આ લિસ્ટના કોલમ આપેલા દેખાય છે ભાઈ અહીંયા? આમાં તમારા જેટલા પરિચય, ઓળખીતા મિત્રો, ફ્રેન્ડ સર્કલ. ઘણા લોકો કેમ તમે તો આવતા જ નહીં ચા પીવા અમારા ઘેર, એનું લખી દેવાનું. હવે આપણો ધંધો ચા પીવાનો ચાલુ થાય છે. અમે તે કહેવાનું હું આવવાની જો લી કઈ આવતા પૂનમના ટાઈમે તું તૈયાર રહેજે. હલો, બરાબર છે ને? હવે તમને જુઓ ભાઈ, વસ્તી એમ કે ના આવો સારું. હલો, તો દોસ્તો આ લિસ્ટ છે અને પાછળ અહીંયા આપેલું છે કસ્ટમર લિસ્ટ. શું આપેલું છે? એક જ બુકમાં બે લિસ્ટ છે. કસ્ટમર એટલે પ્રોડક્ટના કસ્ટમર લિસ્ટ, જેમ કે એમએન સરે વાત કરી છે, કરી છે કસ્ટમર લિસ્ટ. હા, કસ્ટમર લિસ્ટ છે એટલે કે તમે જેને પ્રોડક્ટ આપવા માંગો છો એ લોકોનું લિસ્ટ. શું કરો સાહેબ? એ લોકોનું નામ અહીંયા લખવાના છે. તમે તમારા માસી, મામા, ફુવા, કાકા, બાપા, જીજાજી, ફુવા, સાળી, જેને કીટ આપવા માંગો છો, જેને પ્રોડક્ટ આપવા માંગો છો, એનું બેન શું કરવાનું? આમાં કસ્ટમર લિસ્ટ બનાવી દેવાનું. શું કરવાનું? એડવાન્સમાં બકા, એડવાન્સમાં. એવું નહીં કે પ્રોડક્ટ આપીને પછી લખીએ. પ્રોડક્ટ આપીને પછી લખો તો એનો મતલબ શું થાય? તમે ડેટા એન્ટ્રી રાખો છો. પણ પહેલથી લખશો તમે એટલે તમને તમારા સબકોન્શિયસ માઇન્ડને ખબર પડશે મારે આવતીકાલ બરોડામાં કોને કોને પ્રોડક્ટ આપવી છે, મારે આવતા ગુરુવારે રાજસ્થાનમાં કને કને પ્રોડક્ટ આપવી છે, મારે અમદાવાદમાં કને કને પ્રોડક્ટ આપવી છે. તો એડવાન્સ બનાવવાનું છે customer list. Yes or no? પણ હાલ આપણે ચાલે છે કયા લિસ્ટની વાત ચાલે છે ભાઈ? Guest list. Guest list એટલે ગુજરાતીમાં થાય નવા મહેમાનોનું લિસ્ટ. Hello, clear? હવે ગેસ્ટ લિસ્ટ તમને બહાર મળી જશે.
અને હવે બુક પણ બી મળી જશે. તમામ પ્રોડક્ટ, નવી પ્રોડક્ટ આમાં આવી ગઈ, આવી ગઈ ને ભાઈ? આ તમામ પ્રોડક્ટની બુક છે, આ પણ બી મળશે અને આખી ફાઇલ પણ બી મળશે. જે મટીરિયલ લેવું છે બહાર મળશે. અગર ના હોય તો નોંધાઈ દેશો તો તમને કુરિયર કરી દેશે. અમારા મીનાબેન કુરિયર મંગાવો છો, તો મંગાવો છો ને, જુઓ તમે. તો આ નવી બુક આવી ગઈ છે, આની અંદર બધી પ્રોડક્ટ આવી ગઈ છે, રાઈટ? આની અંદર ડોક્ટરોના ફોટા પણ બી છે, આપણી જે પ્રોડક્ટ બનાવે છે સાયન્ટિસ્ટના ફોટા પણ બી છે, રાઈટ? તો આ બધું મટીરિયલ તમને બારે મળશે. હવે લિસ્ટ બનાવવું ધ્યાન રાખજો. શું કરવાનું છે બીજું ભાઈ? લિસ્ટ બનાવી અને મૂકી નથી દેવાનું. લિસ્ટ બનાવી અને શું કરવાનું છે?
વર્ગીકરણ.
વર્ગીકરણ. પછી શું કરવાનું છે? આમંત્રણ. પછી શું કરવાનું છે? એ ગેસ્ટને મીટિંગમાં બોલાવતા પહેલા સાવચેતી રાખવાની. પછી શું કરવાનું છે?
ક્લોઝિંગ.
ક્લોઝિંગ અને ધ્યાન રાખો.
ફોલો.
અને વિસ્તાર વાઇઝ સમજી લઈએ દોસ્તો. ગેસ્ટ લિસ્ટ બનાવવું, ગેસ્ટ લિસ્ટ.